નમસ્કાર મિત્રો, આજનો ફરી એક નવો વિડીયો અને નવા વિડીયો શરૂ કરતા પહેલા આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છે કે એવું મંદિર છે જે મંદિરનું મહાદેવનું મંદિર છે અને સ્વયંભૂ શિવલિંગ છે. જે મંદિરનું મહાદેવનું નામ છે જાગનાથ મહાદેવ અને આ આવેલ છે અંજાર તાલુકાના કચ્છ જિલ્લાના બીટા વલાડિયા ગામે. તો અહીંયા સ્વયંભૂ શિવલિંગ છે અને શું મહાદેવનો ઇતિહાસ છે એના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો જઈએ અને આ મંદિરની મુલાકાત કરીએ, એવા દેવોના દેવ મહાદેવના દર્શન કરીએ અને સ્વયંભૂ શિવલિંગ છે, સદાશિવ સર્વવર દાતા દિગંબર હો તો એસા હો, એવા મહાદેવના આપણે દર્શન કરીએ. તો ચાલો મારી સાથે અને જઈએ મિત્રો. તો મિત્રો આ છે રસ્તો આપણે મહાદેવના મંદિરે જવા માટેનો. આગળ તમે બીટા વલાડિયા ગામ છે ત્યાંથી આવો એટલે અહીંયા મંદિર તમને દ્રશ્યમાન થતું જોવા મળે. અહીંયા ડામોરવાળો રસ્તો છે અને સારી એવી સુવિધા છે. એવા જાગનાથ મહાદેવ અહીંયા બિરાજે છે. તો ચાલો જઈએ અને દર્શન કરીએ. જોઈ શકો છો તમે આગળ મંદિરનું પરિસર, અહીંયા ઘણી બધી જે સમાધિઓ છે એ પણ તમને અહીંયા દ્રશ્યમાન થતી જોવા મળે છે. અને આગળ આ સંપૂર્ણ મંદિરનો વ્યૂ છે. આગળ આપણે જઈશું અને આ મંદિર વિશે પણ માહિતી મેળવીશું અને અહીંયા જે કોઈ સ્થાનિક છે તેની પાસેથી સંપૂર્ણ હિસ્ટ્રી તમને જાણી અને પછી આ મંદિર વિશે સંપૂર્ણ એક્સપ્લોર કરીને હું બતાવીશ. તો વિડીયોમાં બધા બની રહેજો. જોઈ શકો તો સુંદર મજાનો ગેટ અહીંયા શ્રી જાગનાથ મહાદેવ. તો અહીંયાથી તમે મંદિરમાં આપણે પ્રવેશ કરીશું અને મંદિર વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું અને મંદિર પરિસરમાં કેવો માહોલ છે તેના વિશે આપણે જોઈશું. તો જોઈ શકો છો આ સુંદર મજાનું પ્રકૃતિની વચ્ચે એકદમ તમને આંખોને ગમી જાય એવું દ્રશ્ય અને એવું શાંત વાતાવરણ, પક્ષીઓનો કલરવ અને એકદમ અહીંયા આધ્યાત્મિક સાનિધ્ય એવા ભગવાન ભોળિયાનાથ જાગનાથ મહાદેવ અહીંયા બિરાજે છે. તો જોઈ શકો છો તમે. ચાલો પહેલાં આપણે મંદિર વિશે થોડીક માહિતી શું છે, ઇતિહાસ શું છે અહીંયાનો આધ્યાત્મિક ઇતિહાસ શું છે તે વિશે સંપૂર્ણ માહિતી પહેલાં જાણી લઈએ અને પછી તમને ભગવાન ભોળાનાથના જે સ્વયંભૂ શિવલિંગ છે તેમના હું દર્શન કરાવીશ. તો વિડીયોમાં બધા જોડાઈ રહેજો મિત્રો.
મારું નામ જીવા બાપા, જીવા રણધીર કોઠીવાર, આહિર જાતના. ગામનું નામ બીટાવલાડી આથમણાવાસ. તો આ આયરોને લગભગ 450 વર્ષ થવા આવ્યા પૂરા અહીંયા વસ્યા એનો. તો એ ટાઈમની વાત છે કે સુતારની એક ગાય ધણમાંથી નીકળી આવતી. તો અહીંયા સુતાર રોજ કહેતો એને કે ભાઈ આ મારી ગાય દોવાઈ ગયા છે રોજ. તો ગોવાળ કે ભાઈ એવું તો નથી ક્યાંય. તો ગોવાળ પછી એક દિવસ એ ગાયની ધણ આંખો મૂકી અને ગાય નીકળીને ધણમાંથી, તો ગોવાળ એની લારે લારે લાર આવ્યો. એને અહીંયા આવ્યો તો આ ઢેબો હતો, બહુ ઊંચો હતો આ, તો પછી થોડો આપણે હરખો કર્યો.
હા,
ખાઓ.
અચ્છા, આ દેખાય આજ ઈ જે તમે માટીનો ટીંબો કહી
તો
નહીં, આ જગ્યાએ
ગયા આગળ.
આ
મંદિર છે ઉમાં.
હા હા હા
જગ્યાની વાત, આ મંદિર આ ઉતાર્યું આપણે.
હા
તો પછી એ ઢેબા ઉપર અમુક ડાયા માણસો હતા ને, એ કે આની અંદર કાંઈક હોવું જોઈએ, ખોદકામ કરો.
હા,
તો ખોદાયું તો ઘણા ઊંડે શિવજી નીકળ્યા.
સ્વયં.
સ્વયંભૂ લિંગ છે, આ સ્થાપિત નથી.
હા,
ઘણા ઊંડા પછી નીકળ્યા. તો પછી આખો ઢેબો ઉપાડીને એક સાઈડ ફગાયો. તો પછી વિધિ પ્રમાણે નાનું મંદિર બનાવ્યું, નાની દેરી બનાવી હતી ને એ હાલતું હતું ઘણો ટાઈમ, વાડ હતી ને એના પછી આસ્તે આસ્તે દિવાલ બની અને આસ્તે આસ્તે થતું આવ્યું. પછી તો એવા સાધુ કોઈ ક્યારેક ક્યારેક આવતા, અહીંયા આવી ગયા, અહીંયા પહેલાં થઈ ગયા છે. આ બહુ દવા કરતા, માણસોનો સાપ પણ ઉતારતા, ઝેરી સાપ ગમે વર્ગ્યો હોય ને તો એ ઉતારતા. આવી દવા જંગલમાંથી કરતા. આ લેકિયા બાપુ થઈ ગયા, અહીંયા સમાધિ રહી.
પાછળ.
હા, નાની ઉંમરમાં અહીંયા આગળ એ શું છે, હવે નાની ઉંમર હતી એની, ક્યાંથી આવ્યા તો કોઈને ખબર નથી. તો એ અહીંયા એ ગામની છોકરીએ ભેળા રમતા, એમ વાત સાંભળી અમે. છોકરી ભેળા રમતા તેથી ભાણા પટેલનો વખત તો કીધું ગામે કે ભાઈ આવી રીતે આ બાવો આપણી છોકરી ભેળો રમે છે. તો એક દિવસ ભાણો પટેલ નજરે દેખી ગયો, તો એને કહે છે કે લાત મારી પાછળથી, એમ કે ઉઠ ઉઠ લંગોટા, કે અમારી છોકરી ભેરો તું બેસ.
બાપુ.
તો બસ એને લાગી ગઈ, સાચો માણસ ને, અહીંયા સમાધિ લઈ લીધી. તો ભાણા પટેલને જાણ કરી કે ભાઈ આવી રીતે આ બાવો સમાધિ લે. તો અહીંયા આવીને કાંઈક બોલ્યો, પછી એને શ્રાપ આપી દીધો કે તારો દીકરી દીવો નહીં રહે, જા કે તારું ખતમ થઈ જશે. તો એનું પતન, એનું કોઈ નિશાન નથી અત્યારે ભાણા પટેલનું. આમાં પથ્થરમાં નામ છે એનું. અહીંયા જૂનું મંદિર હતું ને, આપણે જૂના મંદિરમાં કોતરીને બેસાડ્યો હતો, એમાં છે એનું નામ.
હા હા,
બે પથ્થર છે આપણા ઘણા એવા.
અચ્છા,
તો એ પછી અમુક ટાઈમ પછી આ પરિવર્તન થતું આવ્યું. એના પછી અમને સાંભળે તેમ આ બાવો ન સાંભળે, અમને આ વડીલોને સાંભળે. મુનિયા બાપુ એમ કહે છે, એના આજ હમણાં સુધી એના બાંકડા હતા સ્કૂલમાં, એના માથે બેઠેલા ભણેલા. પછી આનું શું થયું ખબર છે? પૈસાના લાલચ પડી ગયા અને વ્યાજે દેતા પૈસા અને એવા પડી ગયા. તો લાસ્ટમાં પછી એની તકલીફ, તબિયત બગડી ગઈ. લાસ્ટમાં સમજી ગયા કે આ પૈસાએ મારો ભવિષ્ય બગાડ્યો. પછી જે સેવકો હતા ને એને કે ફલાણી જગ્યાએ ખોદો, ઉમાંથી કઢાયા, અહીંયા ખોદો, ઉમાં જ્યાં ત્યાંથી પૈસા કઢાયા. અને એક ત્રાસ મોટો હતો ને, ત્રાસમાં રાખી અને પોતે પેશાબ કર્યા અંદર કે આને મારો ભવિષ્ય બગાડ્યો, નકર મારી આ દશા ન હોય. આ મહાત્મા, એટલે મહાત્મા સિદ્ધ હતા, સમજી ગયા પછી, પણ પછી સમજ્યા, પછી સમાધિ લઈ ગયા. એના પછી હમણાં અમે સાંભળે તો લક્ષ્મણદાસ કરીને વૈષ્ણવ સાધુ આવ્યા હતા. એ 13 વર્ષ અહીંયા રહ્યા, એને ભક્તિ કરી અહીંયા, પણ એ કોઈ વિકાસ નહોતો કર્યો ખાસ, સમજ્યા. તેના પછી 2 વર્ષ એક બીજો એક વૈષ્ણવ આવ્યો હતો નાગો કરીને, એ ટકી ન શક્યો અહીંયા. પછી નાથજી આવ્યા, ગુરુ મહારાજ જોગણીનાર રહેતા હતા, શ્રી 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 108 શ્રી શિલનાથ બાબા સાહેબ. તો જોગણીનારથી એને આખું કચ્છ ભ્રમણ કરીને જોઈ લીધું, બધે ચાલીસા ભર્યા, કઈ જગ્યાએ ચાલીસા હું તે બધે જોયું. પછી એને જોયું કે આપણે અહીંયા વલાડીએ રહેવા જેવું છે, તો અહીંયા આવ્યા. એ અહીંયા રહ્યા તો લગભગ 10ક વર્ષ રહ્યા અહીંયા. અને પછી વળી 2 મહિના નીકળી ગયા હતા વચમાં ખડકેમાં, તો એને જવું હશે બસ, અને પાછા આવી ગયા અહીંયા. તો 17 વર્ષ સુધી અહીંયા એને આસન તપાયું. મહાન સિદ્ધ હતા. દુનિયામાં શું જાય શું થાય અહીંયા બેઠા બેઠા અને એવા મને પરચા એના મને કરી બતાવ્યું એવું. પછી અહીંયા આવીને 17 વર્ષમાં એને બહુ વિકાસ કર્યો. એક તો ગામમાં છોકરાને હર દિવાળી આવે એટલે છોકરાને ફટાકડા બાટતા, આ 8-15 દિવસે બટુક ભોજન કરાવતા, જમાડતા, ખવડાવતા. અને એને આકાશી વૃત્તિ હતી, કોઈ કણે માગતા નહીં, સમજ્યા? બધા કોને કરો. પછી આ પક્ષીઓનું ચણ બણ કાંઈ નહોતું, એ નાથીએ ચાલુ કર્યું. 3 જગ્યાએ ચણ પડે, એક મોટો ચબૂતરો અહીંયા અને અહીંયા 2 જગ્યાએ, 4 જગ્યાએ ચણ પડે. રોટલામાં ઓછામાં ઓછા 15-20 કિલો ચણ ખપે રોજ આરામથી, વધારે ખપતી હશે. તો ચણ એના પ્રતાપે એ હાલે હરી. અને પ્રસાદી છોકરીને એના ઝાડ ઝૂડ લગાવ્યા અને બગીચો લગાવ્યો અને બધો એ નાથીએ કર્યો. પહેલાં નહોતો ગયો આ ઝાડ.
આવી ગયા.
તો મિત્રો, મંદિર વિશે આપણે જીવા બાપા પાસેથી ઘણી બધી માહિતી મેળવી. હવે તમને સ્વયંભૂ જે શિવલિંગ છે એમના દર્શન કરાવું. તો ચાલો મારી સાથે જઈએ અને આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરીએ છીએ. તો તમે જેવા મંદિર પરિસરમાં અહીંયા પહોંચો છો તો સુંદર મજાનું અહીંયા વાતાવરણ તમે જોઈ શકો છો. મંદિર પરિસરની અંદર સુંદર મજાનું અહીંયા પેઇન્ટિંગ થયેલું જોવા મળે છે. ઉપર 12 જ્યોતિર્લિંગ છે એના પણ તમને દર્શન થતા જોવા મળે છે આમાં. અને અહીંયા તમે જેવા મંદિરથી આગળ આવો તો અહીંયા પણ એક સુંદર મજાનું શિવલિંગ તમને દ્રશ્યમાન થઈ રહ્યું છે. તો ચાલો જઈએ અને આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરીએ ડાયરેક્ટ. તો ચાલો મારી સાથે આવો. એટલે અહીંયા ભગવાન નંદી ભગવાન બિરાજે છે. સૌપ્રથમ આપણે ભગવાન ગણેશજી અને હનુમાનજી મહારાજના દર્શન કરી અને પછી જે સ્વયંભૂ શિવલિંગ છે એવા મહાદેવ, દેવોના દેવ મહાદેવ એવા જાગનાથ મહાદેવના તમે દર્શન કરી રહ્યા છો, જે તમે જોઈ શકો છો. ખૂબ સુંદર મજાનું શિવલિંગ અને આ સ્વયંભૂ શિવલિંગ છે. તો જોઈ શકો છો મંદિર અંદર તમે અત્યારે જોઈ શકો છો મહાદેવની પૂજા જે કરે છે. તમારું નામ શું દાદા?
મારું નામ અર્જુનગીરી વીરગીરી.
અર્જનગીરી બાપુ છે.
અમે 7 પેઢી દઈ પૂજાને.
તો એને તમે આપણે મળ્યા અને ભગવાન ભોળાનાથના આપણે દર્શન કર્યા. આગળ હવે જઈશું અને આપણે રાજુભાઈ લઈ જશે અને બતાવશે આગળ હજી શું છે આ મંદિરમાં એના વિશે. તો ચાલો રાજુભાઈ.
જીવા બાપાએ આપણે જે વાત કરી છે કે સુથારની જે ગાય હતી એ ગાય પણ અત્યારે છે ઉમા કને ખોટું છે સમાધિ, આપણે જોઈ શકીએ છીએ આની ગાયની સમાધિ.
હા હા, એની અહીંયા જે સમાધિ. હા હા હા, આજે તમે આપણે વાત કરી બાપાએ કે જે ગાય અહીંયા દૂધની ધારા વહાવતી અને જે ટીંબો હતો એની સમાધિ પણ અહીંયા જોવા મળે છે. અને આગળ પણ હજી ઘણા બધી મંદિર છે.
હવે
તો ચાલો આપણે રાજુભાઈ લઈ જાય છે.
આપણે ત્યાં મોરની વાત કરી, પક્ષી બહુ છે તો બહાર એના માટે સ્ટેન્ડ બનાવેલું છે અને ચણ પણ ત્યાં રખાય છે સાંજ સવાર.
હા હા હા, અચ્છા, ચાલો ત્યાં જઈએ ને આપણે જોઈએ.
આપણે આ બાજુ જોઈ રહ્યા છીએ કે આ જે મેદાન છે તો ઉમાં સાંજ સવાર બે ટાઈમ અહીંયા કને બહુ પક્ષી આવે છે, બતક આવે છે, આપના મોર આવે છે, કબૂતર આવે છે. પછી ત્યાં અલગથી આપણે જોઈએ કે મોર માટે અલગ બનાવ્યું છે કે કોઈ એને કૂતરા કે મન્ના કે એ કોઈ પરેશાન ના કરે એ માટે ઉપર બેસીને બેસી શકે આરામથી. બાજુમાં જોઈએ તો ચબૂતરો છે, ચબૂતરામાં અત્યારે પંખીડા બેઠા છે.
આપણે રાજુભાઈએ કીધું એ પ્રમાણે અહીંયા ચકલા માટે જે શણ માટેનો અહીંયા જે આ બેસ બનેલો છે, અહીંયા આગળ તમે જોઈ શકો છો ચબૂતરો છે. અને અહીંયા શું રાજુભાઈ આ મોર માટે ને જે મોર આવે છે એ આની ઉપર મોર બેસી શકે અને અહીંયા શણ એના માટે આપવામાં આવે, જેથી કરીને કોઈ બિલાડી છે, કૂતરા છે એ પરેશાન ન કરી શકે.
આ મોર માટે શાંતિથી બેસી શકે.
અને સુંદર મજાની આ મંદિર દ્વારા વ્યવસ્થા એમ કહેવાય કે ભાઈ જીવ પ્રેમી જે હોય વ્યક્તિ એના માટેનું ઉત્તમ ઉદાહરણ આ મંદિર કહી શકીએ. જે આ રાજુભાઈ જેવા વ્યક્તિઓ છે એ અહીંયા સેવા કરે છે તન મન ધનથી, અને આવા જે નિર્જીવ અબોલ જે પશુ પક્ષી છે એની સુંદર મજાની સેવા આ મંદિર દ્વારા પણ થઈ રહી છે. ચાલો હજી પણ આગળ જઈએ. રાજુભાઈ હજી પણ આ મંદિર વિશે આપણે થોડું ઘણું જે કંઈ માહિતી છે એકત્ર કરીને આપણે પહોંચાડે.
આપણે હવે આગળ જઈએ. આપણે અહીંયા કને વાનાસર તળાવ છે. તો આખું તળાવ એટલું છે મોટું વિશાળ, આખું ગામ પેલા એનું પાણી પીતું.
હા હા
જ્યારે ઘર ઘરે પાણી નહોતું આવતું ત્યારે આખું ગામ અહીંયાથી પાણી પી અહીંયા ભરીને ઉમા કને લઈ જતો.
હા,
તો ચાલો આપણે પાણી તળાવે હાલીએ.
આ બધી સમાધિ છે.
સમાધિ દાદાની આગળ
હા હા,
હિંગળાજ
જે કાપડી સાધુમાં દાદા.
કાપડી સાધુની ઉમા, આ આપણા દાદા પૂર્વજો.
અચ્છા, હા, એ હિંગળાજની જાત્રા કરે ને એને.
હા, હિંગળાજની જાત્રા કરે એની સમાધિ અહીંયા કને છે.
હા હા હા, આ તમે જોઈ શકો છો બધી જે સમાધિ છે એ જે હિંગળાજની જેને જાત્રા કરી હોય મતલબ એને સમાધિ દેવામાં આવે છે. એમાં અહીંયા કાપડી સાધુ અને અહીંયા જે આહિર પરિવાર, જે આહિર જે સમાજમાંથી જે વ્યક્તિ આવતા હોય, જે હિંગળાજની જાત્રા કરી હોય એની સમાધિ આપવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો આ બધી સમાધિઓ નજરે પડે છે. ચાલો જઈએ અને આપણે તળાવ જોઈએ હજી. આનો મતલબ માન સન્માન એ કાપડી જે સાધુ સંતો એના બરોબર થઈ જાય એવું હોય ને, એવું મેં સાંભળ્યું.
હા, સમાધિ એને આપે ત્યારે એ રોવાનું કે કપેવું હોય નાનું મોટું રોવાનું નહીં.
હા હા, નહીં આવું છે દીપક, ભલે આપણે આહિર હોય.
હા,
ક્યાં આપણે ઓલા રંગ છે?
સાંજે ચણ પડે ને ત્યારે જ મોરલા બારે આવે, બાકી નકર આ જાળીમાં બધે આ જાળીમાં હોય,
હા
આ બધેમાં ઝાડા.
અત્યારે જોવા ન મળે. ને સાંજે તમે આયા ને પૂરો આ ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયા.
હા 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 હા,
આજે ભરાય.
વાત કરે યાર, અદ્ભુત છે.
અલગ જ.
આ તળાવમાં કાચબા હતા,
હા હા,
એ કાચબા આવે
અત્યારે હાલ નથી. નકર જે રોટલા લઈ આવતા ને ગામમાંથી એ આ તળાવમાં રાખીએ એટલે બધા ખાવા આવે.
ગામમાં ખાવા અહીંયા કશું આવે.
લઈ લો.
વાનાસર તળાવ,
આ તળાવનું નામ શું કીધું?
વાનાસર.
માના.
આ તળાવનું નામ છે વાનાસર તળાવ અને બીટા વલાડિયા ગામ, જે જાગનાથ મહાદેવ મંદિર છે એની પાછળ આ સુંદર મજાનું તળાવ છે, જોઈ શકો છો તમે.
અહીંયા તમે જોઈ શકો છો આ સિદ્ધ ધૂણો, ચેતનવંતો ધૂણો છે અને યોગી શ્રી શિલનાથ બાપુ એના તમે જોઈ શકો છો. અને અહીંયા આ જે છે બાપુ જ્યારે સમાધિવશ થયા ત્યારનો આ ફોટો છે. ઉત્તમ તપસ્યા કરી અને બાપુએ અહીંયા તપોભૂમિ અહીંયા વિકસાવી છે.
ધૂણી અખંડ
અને આ જોઈ શકો છો શરણ પાદુકા, સુંદર મજાનો આધ્યાત્મિક માહોલ અને ભગવાન સ્વયં અહીંયા સાક્ષાત જાગનાથ મહાદેવ બિરાજે છે. અને અહીંયા ચેતનવંતો જે તમે ધૂણો જોઈ શકો છો અને અનેક સિદ્ધ સંતોએ અહીંયા તપસ્યા કરી એવી આ તપોભૂમિ એટલે જાગનાથ મહાદેવનું સાનિધ્ય અને સુંદર મજાનું વાતાવરણ વચ્ચે જોઈ શકો છો તમે આ.
અંદર રૂમ.
ચાલો અંદર જઈએ અને આ રૂમમાં પણ તમને બતાવીશ કે જે બાપુ જે તે ટાઈમે અહીંયા રહેતા. જોઈ શકો છો આ એક સંતને મતલબ સૌમ્ય અને સાદગી કેવી હોય એ અહીંયા તમે આ મકાનમાં તમને નજરે પડતી જોવા મળે છે. દેશી નળિયાવાળું મકાન છે. અનેક સંતોના ફોટો પણ અહીંયા તમે જોવા મળે છે, જોઈ શકો છો.
આ છે ને આ ગુરુ મહારાજ સામે અહીંયા ફોટો રહ્યો, અહીંયા ગુરુ મહારાજ કેમ છે એ આગળ.
હા હા, આ તમે જોઈ શકો છો શિલનાથ બાપુ જે હતા અહીંયા એના ગુરુ મહારાજ છે સિદ્ધનાથ બાપુ.
હા, સિદ્ધનાથ બાપુ
અને અહીંયા જીવા બાપા એવું કહે છે,
ત્રણ રજવાડા એના સેવક હતા.
અચ્છા, જીવા બાપા એવું કહે છે અહીંયા કે જ્યારે બાપુને અંતિમ જે સમય હતો એમાં બાપુએ આ એના દ્વારા જ અને એના હાથે જ આ બધી જે વસ્તુ છે અને આ જે પૂજા વસ્તુ છે તે બાપુ જ અહીંયા રાખીને ગયા છે, જે તમે જોઈ શકો છો.
આ તો કકરવા જાગીરના માલિક હતા, રાજપૂત હતા. એને પોતાની મિલકત ખેડૂતોને આપી દીધી. ફારમ બારમ બધા હતા, ખેડૂતોને આપી દીધા.
શું કહો
અને મમ્મી એ આવ્યા હતા કે તું આ will power લખી દે તારા ભત્રીજાને. તો ખેડૂત પછી આવ્યા કે ભાઈ એ તમારા છોકરાના આ નથી, એના છોકરીને ફેરા ચડતા આવ્યા. તો ખેડૂતને સહી કરી દીધી, જાઓ
તમારું?
પોતાની મિલકત.
વાહ વાહ, જોઈ શકો છો એક સંતને કેટલી ત્યાગ, મતલબ ત્યાગ ભાવના હોય એ તમે બાપાની વાતો ઉપરથી જોઈ શકો છો.
ગોપીચંદ ભરતરી મારો જેલ છે એમ જાગીર મોટા. દાદા સાહેબ રજવાડું હતા.
તમે આવતા હોય તો અહીંયા જે પાછળ તમે જોઈ શકો છો બાળકો માટે પણ અહીંયા રમવાની અને બેસવાની પણ સુંદર મજાની મંદિર દ્વારા અહીંયા વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. જોઈ શકો છો બાળકોને જે ઝૂલા હિંચકા અને અનેક એક્ટિવિટી જે રમતગમતની હોય છે એના વિશેની પણ અહીંયા સુંદર મજાની સુવિધા તમને ઉપલબ્ધથી જોવા મળે છે. સાથે સાથે અહીંયાની એક વસ્તુ ખૂબ આપણે પસંદ આવી મિત્રો, કે અહીંયા છે ને ના જે અબોલા પશુ પક્ષી છે એમાં ખિસકોલી, ચકલી, પછી શું કહેવાય નોડિયા, મોર અને જે નિર્જીવ પશુ પક્ષી છે એના માટે એક ઉત્તમ સુવિધા અને ઉત્તમ સેવા અહીંયા આ મંદિર દ્વારા થઈ રહી છે. એ ખૂબ જ સુંદર મજાનું કાર્ય અહીંયા થઈ રહ્યું છે, જોવા મળે છે મિત્રો. ખૂબ મજા આવે એવું વાતાવરણ છે અહીંયા અને પ્રકૃતિની વચ્ચે શાંત આ મંદિર, એટલે તમે અહીંયા આવો શાંતિથી. જે માણસ શાંતિની અનુભૂતિ કરવા માગતો હોય એને અહીંયા ચોક્કસ એક વખત મુલાકાત કરવા અવશ્ય આવવું જોઈએ. જોઈ શકો છો તમે આ જે શિલનાથ બાપુ છે એની મેન અહીંયા સમાધિ છે જે તમે જોઈ શકો છો. અને અહીંયા ટૂંક સમયમાં બાપુની અહીંયા સમાધિ છે એની મૂર્તિ પ્રતિષ્ઠા અને એ બધી કાર્યક્રમ હજી બાકી છે. તો જોઈ શકો છો આ એવા પરોપકારી સંતની સમાધિ જેના તમે દર્શન કરી રહ્યા છો. સુંદર મજાનું આ વાતાવરણ અને સુંદર મજાનો આધ્યાત્મિક માહોલ. જે અહીંયા બાપુનો આવાસ હતો, જે બાપુ અહીંયા રહેતા, એ અહીંયા જૂના રૂમ છે જે આપણે રાજુભાઈ બતાવી રહ્યા છે અને જોઈ શકે છે. ટાટા કરતો બેટા. આપણે અહીંયા બાપુના રૂમમાં અંદર આવ્યા અને અહીંયા ઘણી બધી છે ગામ દ્વારા અનેક પ્રવૃત્તિઓ મંદિરમાં થાય છે એની જૂનામાં જૂની તસવીરો પણ અહીંયા નજરે પડી રહી છે જે તમે જોઈ શકો છો. જે આ તસવીર તમે જોઈ રહ્યા છો બાપુની, શિલનાથ બાપુ. ભાઈ આ ભાઈ જે છે એ રમેશભાઈ છે. એ ભાઈની એટલી અદ્ભુત સેવા છે ને કે આ ભાઈ સવારે વહેલા 5 વાગે ઉઠી અને ગામમાંથી જે કાંઈ પણ રોટલાના વધ્યા હોય એ લઈ આવે અને અહીંયા જે પક્ષીઓ છે એના માટે શણમાં ખવડાવવા માટે રમેશભાઈ સવારમાં વહેલા ઉઠી અને આવું એક સુંદર મજાનું સેવાકીય કાર્ય અહીંયા કરે છે. અને રાજુભાઈ તો એવું કહે છે કે કોઈ પણ કામ હોય તો ગમે ત્યારે તમે કયો અને અડધી રાતે પણ. તો શું કયો રાજુભાઈ, એવું જ છે ને?
હા, બહુ સેવા સવાક છે. સવારના એની એટલી સેવા છે કે ઉમા કને બધેથી રોટલા લઈ આવે. કોઈ પણ મહાદેવનું કામ હોય ને તમે એને ગામમાં ધક્કો મેલો તો એ કોઈ દિવસ આ માણસ ના ન પાડે, એવો સંયમ છે.
ગામમાં ધક્કો ન પડે એ લેવા
Bye bye. તો મિત્રો, અહીંયા આપણે જાગનાથ મહાદેવના સાનિધ્યમાં હતા. તમને સંપૂર્ણ માહિતી મંદિર વિશે જણાવવામાં આવી અને સંપૂર્ણ માહિતી ઇતિહાસ જેના વિશે તમને અવગત કરાવ્યા. તો મિત્રો, અહીંયા આપણે વિડીયો હવે કમ્પ્લીટ કરીશું અને ફરી જ એક અવનવા વિડીયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી આપ સૌને હું રજા લઉં છું. તો અંતમાં વિડીયોને લાઇક ચોક્કસ કરી દેજો અને અંતમાં આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ફરી મળીશું. બોલો જાગનાથ મહાદેવ કી
મહાદેવ કી
જય
જય.
જય, શિલનાથ બાપુની જય.
જય.